ઘરે તો આજ તો હાર મેરો હાથ પકડે ઉવા રવાને ને વાત કરતા હોટલ રે દરવાજે ફસિયા વણે હોટલ રે આગે દો દરવાજા ઉપર બોર્ડ માર્યો કે ભાઈ નીચે બેન જીવણું વેતો અણી દરવાજે ને ઉપર ખુરશી ટેબલ માથે બેન જીવણું વેતો અણી દરવાજે

સૂરમું જીમણું રોટા તો અણ દરવાજે કિયો તો ઘરે વળિયા અણ દરવાજે નાગે ગયા કે બે દરવાજા ફેર આઈ ગયા વટે ઉપર લીખી કે ભાઈ પેલા પીયા દેણા તો અણી દરવાજે ને ઉતારે જીમણું દરવાજે હસીયાલન પેલા દેન કોઈ દે હવળે આજ ને સતુ લકી ઓડો ઉપર વળીયા દરવાજા પેલા પાડે રોડ આઈયો

<laughs> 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 आ हम वलिया पण होटल रे माई आर को में जमिया के नाज बई डटिन जिमिया आज जिमे सलू करे न उबारियान माई तीत्र लोबू बिल आईयो अब आर वो बिल देखी उनकी भाई ओ का है? तो करे वो बिल है <laughs> અરે ઉપર કાલ કીડો કે થે જમીન જાઓ થોરે પોતરા આપી હિસાબ કરાવી તો કે રે ઓ તો થોરે દાદા રૂ બી લે થોરે દાદો જમીન ગાતા થોરુ તો બાકી હે થોરે દાદા રે થે પોતરાઈ શો કે ઓ સુકાવો થોરુ તો થોરા પોતરા આપી સુકાવી આ તો સેલો બિલ સુકાવણું પડ્યું હો અરે અરે અરે